નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં મિત્રો તમારું સ્વાગત છે. પ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો ડિજિટલ અરેસ્ટની મિત્રો ચેતવણી. ઘણા બધા લોકોના, ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન ઉપર ડિજિટલ અરેસ્ટના વિડીયો કોલ આવે છે વોટ્સઅપ દ્વારા અને કહેવામાં મિત્રો આવે છે કે અમે તમને ડિજિટલ અરેસ્ટ કરીએ છીએ અને જો તમારે આનાથી છુટકારો મિત્રો પાવવો હોય તો તમારે પાંચ હજાર રૂપિયા કે દસ હજાર રૂપિયા મિત્રો ભરવા પડશે. તો જો તમને પણ આવા મિત્રો વિડીયો કોલ આવે છે અથવા સાદો ફોન મિત્રો તમને આવે છે તો આને મિત્રો અવોઇડ કરો અને બ્લોકમાં મિત્રો તમે નાખી શકો છો. જો તમને વધારે કાંઈ કરવું હોય તો તમે પોલીસમાં એ નંબરને ફરિયાદમાં પણ મિત્રો આપી શકો છો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો રસ્તાઓની મિત્રો જાહેરાત. નીતિન ગડકરીએ બે વર્ષમાં ભારતના રસ્તાઓ અમેરિકા જેવા મિત્રો બનાવશે એવી ઘોષણા કરી દીધેલી છે અને જેટલા પણ ટોલ નાકા છે ત્યાં ત્રણ હજાર રૂપિયાનો મિત્રો વાર્ષિક પાસ મિત્રો હવે બનશે. એટલે કે વાર્ષિક પાસમાં તમે એ ટોલ નાકાની અંદરથીને બસો વખત અવર જવર મિત્રો આખા વર્ષની અંદર કરી શકશો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ, અટલ પેન્શન ઉપર યોજના ઉપર મુખ્ય સમાચાર છે. અઢારથી ને ચાલીસ વર્ષના લોકો માટે સો રૂપિયાથી બસો રૂપિયા પ્રીમિયમ સાહીઠ વર્ષ બાદ મિત્રો મહિને આપણને પાંચ હજાર રૂપિયા મળશે. એટલે કે વાર્ષિક મિત્રો આપણને સાહીઠ રૂપિયા સાહીઠ હજાર રૂપિયાની પેન્શનની મિત્રો યોજના આ છે. આની તમારે વધુ ડિટેલ જોતી હોય તો આની ઓફિશિયલ જે વેબસાઇટ છે ગૂગલ ઉપર તમે જાશો, અટલ પેન્શન યોજના લખશો તો આમાં તમને વધુ ડિટેલ મિત્રો મળી જશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો સુરક્ષા કેમેરા. મિત્રો ગુજરાતની અંદર સુરક્ષા કેમેરા મિત્રો વધ્યા છે. દસ હજાર પાંચસો નવા કેમેરા મિત્રો આ વખતે લગાડવામાં આવેલા છે. હવે આ આનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે ટ્રાફિક સંચાલન અને કોઈ ઘટના થાય તો એના પુરાવા માટે મિત્રો આ જે કેમેરા છે દસ હજાર પાંચસો તે ગુજરાત સરકારે લગાવવામાં આવ્યા છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો સ્માર્ટફોન સહાય ફરીથી મિત્રો ચાલુ થઈ ગઈ છે. ગુજરાત સરકારે સ્માર્ટફોનની યોજના એટલે કે છ હજાર રૂપિયાની મિત્રો સહાય જે છે એ હવે આપણને મળશે. જો તમારે મોબાઈલ લેવો હોય, મોબાઈલની ધારો કે કિંમત બાર હજાર રૂપિયા હોય તો સરકાર હવે છ હજાર રૂપિયા ભરવા મિત્રો તૈયાર છે. આ યોજના પહેલાં હતી, ઘણા બધા એવા ખેડૂત છે જેણે આનો લાભ મિત્રો લીધો અને આ યોજના ફરીથી આપણને આ ખેડૂતની પોર્ટલની વેબસાઇટ ઉપર મિત્રો જોવા મળી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો કૃષિ ક્ષેત્રમાં મિત્રો જાહેરાત છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે બે હજાર અઠ્યાવીસ સુધીમાં ભારતની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે એવી ઘોષણા કરી દીધેલી છે. ખેતીને પ્રાથમિકતા અને ખેડૂતો માટે નવી નવી યોજનાઓ લાવવી એ આનો મિત્રો મુખ્ય હેતુ છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો બેરોજગારીનો મુદ્દો. મિત્રો ગુજરાતની અંદર બે હજાર ત્રણસોથી પણ વધારે તલાટીની જગ્યાઓ હતી જેની માટે ફોર્મ ભરવામાં આવ્યા અને ફોર્મ મિત્રો ચાર લાખથી પણ વધુ ભરાણા. એટલે કે અહીંયા અહીંયાથી આપણને એ સમજમાં આવે છે કે જગ્યા હતી બે હજાર ત્રણસો, પરંતુ ફોર્મ ભરવામાં આવ્યા ચાર લાખથી વધારે, એટલે કે ચાર લાખ લોકો એવા હશે જે અત્યારે નાની નોકરી કરે છે અથવા એ લોકો અત્યારે બેરોજગારીમાં છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ચોમાસા ઉપર મોટી અપડેટ છે. એની પહેલાં આપણે એક મુખ્ય સમાચાર લઈ લઈએ. પાક ધિરાણ લોન ઉપર ગુજરાતમાં ખેડૂતોની લોન મિત્રો માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? કેમ કે મિત્રો આપણને બીજા સ્ટેટ છે જ્યાં તામિલનાડુ છે, ઝારખંડ છે, તેલંગાના છે, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જે હાલ જ મિત્રો બે લાખ રૂપિયાની લોન માફી થઈ છે. તો ગુજરાતમાં પણ મિત્રો ખાલી એક લાખ કે દોઢ લાખ રૂપિયાની પણ લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને મિત્રો કમેન્ટ કરીને જણાવજો. કેમ કે જાણવા જેવી અહીંયા વાત એ છે કે બીજા સ્ટેટમાં જો લોન માફી થઈ શકતી હોય તો આપણે ગુજરાતમાં પણ મિત્રો લોન માફી થઈ તો શકે જ મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ચેનલને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કાલના નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.